પહેલા તો ખાસ બધા મિત્રોને વિનંતી કે આ વીડિયો તમે ખાસ અવશ્ય પૂરેપૂરો જોઈજો. અને છેલ્લા 30 વર્ષથી અમારા ગામમાં દાદા ખમણ વેચવા આવે છે. દાદાએ આજ એમની આપણને વેદના જણાવી છે, એમની મજબૂરી શું છે. જોકે પંખા વગરની સાયકલ આ દાદા લઈને આવે છે અને 84 વર્ષ દાદાના થયા છે, છતાંય આ ઉંમરે એ ખમણ વેચે છે. અને શા માટે વેચે છે, શું છે આ દાદાની મજબૂરી, તો પૂરેપૂરો વીડિયો જોઈજો. અને તમને આ દાદાની મજબૂરી જો થોડો કંઈ તમને ઓલું લાગે તો દાદાની હેલ્પ કરી શકો છો આપ જે ભોગવો એ. દાદાની મજબૂરી એવી છે. પહેલાં તમે વિડીયોમાં સાંભળજો, કારણ કે દાદાને એકનો એક છોકરો હતો એ ગુજરી ગયો છે અને એના છોકરા માટે આ દાદા અત્યારે 84 વર્ષની ઉંમરે તેમનું ભરણ પોષણ કરવા માટે ખમણ વેચે છે અને 30 વર્ષ થતો અમારા રામધરી ગામમાં આવે છે. તો વીડિયો બને એટલો શેર કરજો અને આ વીડિયો પહેલા પૂરેપૂરો જોઈજો, દાદાની વાત તમે સાંભળજો. જો આ દાદા મને અમારા રામધરી ગામમાં મને સાંભળે તે દુના દાદા ખમણ વેચવા આવે છે. કેટલા વર્ષ થયા દાદા?
84.
84 વર્ષ. અને આ ખમણ આયા રામધરીમાં તમે આવો એના કેટલા વર્ષ થયા?
લગભગ 30 વર્ષ જેવું.
30 વર્ષ થયા. તો હાસુ, કારણ કે મને સાંભળે તે દુના દાદા અમારા રામધરીમાં ખમણ વેચવા આવે છે અને હોનગઢથી આવે છે સાયકલ લઈને હો ભાઈ, વર્ષો થા. તો દાદાને શેર કરી દેજો. 30 વર્ષ આવે એટલે મારા જન્મ પહેલાના આવે દાદા, મારા 30-32 વર્ષ થયા. એક નંબર ખમણ હો, પણ એક વખત શાખો એટલે તમારે બીજી વખત ખાવાનું મન થાય. સાહેબ સોનગઢથી આવે એમ તો કે સોનગઢ ને દાદા, સોનગઢથી અમારા દાદા જોવો ખમણ લઈને આવે છે વર્ષો થા. જોવો આ ખમણ એક નંબર. સોનગઢ અહીંથી અમારે 9 કિલોમીટર થાય. હા, અત્યારે દાદાના 84 વર્ષ થયા, પણ છતાંય 10 કિલોમીટર સાયકલ લઈને જ આવે એમ. 84 વર્ષે સાયકલ લઈને આવે દાદા, બોલો એટલી ઉંમર થઈ તોય સાયકલ લઈને ખમણ વેચવા આવે છે. અને મને સાંભળે તે દુના આવે 30 વર્ષ થયા એમ કે છે દાદા. 30 વર્ષ રામધરીમાં આવે છે ને દાદાના વર્ષ 84 વર્ષ થયા છતાંય સાયકલ લઈને આવે. જો આ સાયકલ છે દાદાની.
એમ થોડુંક ભાષણ બોલે કે
હાલો ભાઈ, હું 34, અમારે 84 વર્ષ છે, સમજ્યા? અને 30-35 વર્ષથી આશરે રામધરીમાં ખમણ વેચવા આવું છું. છેલ્લા 5 વર્ષથી એક ધારો કમ્પ્લીટથી આવું છું. 5 વર્ષ પહેલાં મારો એક દીકરો એક જ હતો, હા, એ ગુજરી ગયો એટલે મારે આ ખમણ વેચવાનો વખત આવ્યો. એના બાયડી કે છોકરા ભણાવવા ગણાવવા મોટા કરવા એ મારે આ ખમણ ઉપર છે. બોલો, હવે હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું કે મારું જેવું દુઃખ કોઈને આપતો નહીં, એને ઉપાડી લેજે ત્યાં તારી પાસે આવી છે ભાઈ, સમજ્યા?
તો મિત્રો, આ દાદા છેલ્લા 30 વર્ષથી અમારા રામધરીમાં ખમણ વેચવા આવે છે અને દાદાની વાત આપણે સાંભળી, આપણને વાત સાંભળીને પણ આપણને પણ દુઃખ લાગે એ વાત છે દાદાની. કારણ કે દાદાએ કીધું કે એકનો એક છોકરો હતો એ ગુજરી ગયો અને એના છોકરા ભણાવવા ગણાવવા માટે દાદાને ગુજરાન ચલાવવા માટે અત્યારે આ ઉંમરે દાદાને ખમણ વેચવા પડે છે. આપણને પણ દુઃખ લાગે એની વાત સાંભળીને, કારણ કે 84 વર્ષ દાદાના થયા છતાંય ખમણ વેચવા પડે છે. એનું કારણ એ છે કે એના છોકરો જે ગુજરી ગયો એમના છોકરાઓને ભણાવવા ગણાવવા ખર્ચા માટે દાદાને આ ઉંમરે કામ કરવું પડે છે અને ભરણ પોષણ માટે દાદાને આ કરવું પડે છે. દાદાની મજબૂરી છે. તો આ દાદાની જો સાયકલ છે. તો તમે આ દાદાને ક્યાંય પણ ખમણ વેચતા ભાળો તો ખમણ અવશ્ય દાદા પાસેથી લેજો, કારણ કે તમારા 20-30 રૂપિયાના ખમણ લેવાથી દાદાનું ઘર હાલે છે અને એમના દીકરાના દીકરા ભણે ગણે એમનું ગુજરાન ચલાવે છે. આ દાદા દીકરો હતો એ એક ગુજરી ગયો છે અને એના છોકરાઓ માટે દાદા આ ઉંમરે દાદાની મજબૂરી છે. બાકી અત્યારે આ ઉંમરે નકર કામ ન થાય હવે વૃદ્ધ માણસથી. તો દાદાને વિડીયો બને એટલો શેર કરજો અને કોમેન્ટ કરજો. બસ.